તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજનો વિડીયો ખાસ ઇમ્પોર્ટન્ટ છે, આજનો વિડીયો લાસ્ટ સુધી જોજો. આજે આપણે એકદમ સરળ ભાષામાં શીખીશું આપણે ફેસબુક આઇડી કેવી રીતે બનાવી. તો યાર આજનો વિડીયો લાસ્ટ સુધી જોજો. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં તો તમારે છે ને પ્લે સ્ટોરમાં જવાનું છે. પ્લે સ્ટોરમાં જઈ અને લેટેસ્ટ એપ્લિકેશન જે ફેસબુકની હોય એ ડાઉનલોડ કરી લેવાનું છે. અને જો તમારે જૂનું ફેસબુક હોય તો એને અપડેટ કરી લેજો. અને જો ફેસબુક અપડેટ કરતા ન આવડતું હોય કોઈ પણ એપ્લિકેશન, તો યાર મેં રિસેન્ટલી એક વિડીયો બનાવેલો છે, આપણી ચેનલમાં જઈ અને જોઈ શકો છો, અથવા તો હું ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક દઈ દઈશ, ત્યાંથી પણ જોઈ શકો છો. તો સૌથી પહેલાં તો એપ્લિકેશન અપડેટ કરી લેવાનું છે, જેથી જે નવા ફીચર્સ છે એ તમને મળી જાય અને નવા ફીચર્સ બધા જાણીશું આજે. તો યાર ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો ફેસબુક અપડેટ કરી અને ઓપન કરી લેવાનું છે. ઓપન કરી એટલે સૌથી પહેલાં તો તમારી સામે કંઈક આ રીતનો ઓપ્શન આવશે. હવે અહીં કન્ટિન્યુ વાળું બટન છે, એની પર ક્લિક કરવાનું છે. કન્ટિન્યુ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આ રીતનો ઓપ્શન આવી જશે. હવે અહીંયા તમારે ઘણા બધા ઓપ્શન છે, મોબાઈલ નંબર, ઈમેલ, પાસવર્ડ. તો એ તમારે જો જૂની આઈડી કોઈ એ હોય તો એ મોબાઈલ નંબર અને ઈમેલ પેલા પાસવર્ડ એ તમે અહીં એન્ટર કરી અને તમે એને લોગિન કરી શકો છો. બટ આપણી પાસે કોઈ જૂની આઈડી નથી, આપણે એને નવી બનાવવાની હોય તો શું કરવાનું? નીચે ક્રિએટનો ઓપ્શન છે, એની ઉપર ક્લિક કરવાનું છે. જો ક્રિએટ ન્યૂ એકાઉન્ટ, એની ઉપર ક્લિક કરવાનું છે. જો એની ઉપર ક્લિક કરશો એટલે કંઈક આવું ઓપ્શન આવશે.
हम इस।
હવે અહીંયા તમને જો બે ઓપ્શન છે, ફાઇન્ડ my account અને ક્રિએટ અકાઉન્ટ. તો આપણી પાસે જૂનો અકાઉન્ટ તો કોઈ છે નહીં જે આપણે ગોતવાનું છે, તો આપણે ક્રિએટ ન્યૂ એકાઉન્ટ ઉપર ક્લિક કરવાનું છે. તો જેવું ક્રિએટ ન્યૂ એકાઉન્ટ ઉપર ક્લિક કરશો એટલે આવું ઓપ્શન આવશે. હવે અહીંયા તમારે તમારું નામ અને અટક લખી લેવાનું છે. નામ અટક લખી ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. જેવું નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારી જન્મ તારીખ પૂછશે. તમારી જન્મ તારીખ તમારે એન્ટર કરી દેવાની છે. જો તમારે જે યાદ હોય તો એન્ટર કરી શકો છો અથવા કોઈ પણ એન્ટર કરી શકો છો, એમાં કાંઈ મતલબ એવો કંઈ મતલબ નથી એનો. બટ હા, એક ખાસ યાદ રાખવાનું છે, 13 વર્ષથી ઉપરના જે બાળકો છે ને એના માટે છે ફેસબુક. 13 વર્ષથી નીચેના બાળકો ફેસબુક આઈડી ન બનાવી શકે, તો એ વાતનું ખાસ યાદ રાખજો. તો ફિલહાલ તો હું મારી ઈમેલ બનાવી દઉં છું. ત્યારબાદ જોઈ શકો છો મારા કાંઈક આ રીતનું છે. ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. જે નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમને પછી મેલ કે ફિમેલ, તો તમે જો પુરુષ છો તો મેલ ઉપર ક્લિક કરવાનું છે, જો સ્ત્રી છો તો ઉપરના ફિમેલ ઉપર ક્લિક કરવાનું છે. તો હું પુરુષ છું તો મેલ ઉપર ક્લિક કરી ત્યારબાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું. નેક્સ્ટ ઉપર ક્લિક કરી તમારા સામે કંઈક આવો ઓપ્શન આવશે. હવે અહીં તમારે તમારા મોબાઈલ નંબર કરી દેવાનો છે અથવા ઈમેલ આઈડીથી લોગિન કરી શકો છો. તો મોબાઈલ નંબરથી તો ઓલરેડી એકાઉન્ટ બનાવેલ છે મારે, બટ અત્યારે હું નથી બનાવતો. અત્યારે ઈમેલ આઈડી ઉપરથી લોગિન કરી લઈ તો sign up with email ID click કરી દેવાનું છે. જેવું ક્લિક કરશો એટલે કંઈક આવું ઓપ્શન આવશે. હવે ઈમેલ આઈડી એન્ટર કરી દેવાની. તો ઈમેલ આઈડી એન્ટર કર્યા બાદ નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું. એવું જેવું નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આવું ઓપ્શન આવશે. હવે અહીંયા તમારે એક પાસવર્ડ સિલેક્ટ કરી લેવાનો છે, એકદમ મજબૂત પાસવર્ડ લખી લેવાનો છે અને તમારે ક્યાંક એને લખીને રાખી લેવાનું છે, જેથી કરીને તમારે જો ભવિષ્યમાં કોઈ આ આઈડી ડિલીટ થઈ જાય તો તમે એના પાસવર્ડ એન્ટર કરી અને આઈડીને લોગિન કરી શકો છો. તો ફટાફટ આપણે આ આઈડીનો પાસવર્ડ છે સેટ કરી દઈએ, તો ત્યારબાદ મળીએ. ચલો, તો પાસવર્ડ સેટ કર્યા બાદ કંઈક આ રીતનું નેક્સ્ટ બટન છે, એની ઉપર ક્લિક કરવાનું છે. જેવું નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે કંઈક આવું ઓપ્શન આવશે. હવે અહીંયા સેવ ઉપર ક્લિક કરી દેવાનું છે, I agree ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું I agree ઉપર ક્લિક કરશો એટલે થોડી વાર પ્રોસેસિંગ લેશે અને જેવું પ્રોસેસિંગ લેશે એટલે સામે કંઈક આ રીતનું ઓપ્શન આવી જશે. હું થોડી વાર પ્રોસેસિંગ છે ત્યાં સુધી ટાઈમ લઈ, ત્યારબાદ જોઈ શકો છો આવી રીતનું કંઈક ઓપ્શન છે. તો ત્યારબાદ ફરીથી ક્રિએટ ન્યૂ એકાઉન્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે, કારણ કે આ ફેસબુક છે એ જૂના એકાઉન્ટને વધારે કેવું કરે છે, એટલે ક્રિએટ ન્યૂ એકાઉન્ટ ઉપર જેવું ક્લિક કરશો એટલે કંઈક આ રીતનું ઓપ્શન આવશે.
એટલે ફરી વાર થોડું પ્રોસેસિંગ લેશે. આ પ્રોસેસિંગ બહુ જાજી લે છે, એટલે ફિલર રેકોર્ડિંગ ઓન છે ને, એટલે થોડું પ્રોસેસિંગ વધારે થઈ ગઈ યાર એની. તો ત્યારબાદ તમારી સામે કંઈક આ રીતનો ઓપ્શન આવશે. હવે તમારે અહીં
इस स्क्रीन पर अपनी
પ્રોફાઇલ ફોટો એડ કરી દેવાનો છે, તમારો ફોટો એડ કરી દેવાનો છે, જેથી તમારા જે સગાવાલા છે, જે તમારા ફ્રેન્ડ સર્કલ છે, એ બધું તમને ઓળખી શકે કે ભાઈ આની જે ફેસબુક અકાઉન્ટ આનો છે. તો અત્યારે હું એડ નથી કરતો. ત્યારબાદ ચાલો નેક્સ્ટ ઉપર ક્લિક કરી સ્કીપ ઉપર ક્લિક કરી દેવાનું છે અને પછીથી આપણે એડ કરી શકીએ છીએ. તો હું તમને એ પણ બતાવી દઈશ. તે બધું અત્યારે હું સ્કીપ કરી દઉં છું, અત્યારે નથી કરતો. તો જોઈ શકો છો કંઈક આ રીતનું ઓપ્શન આવી ગયું, welcome to Facebook. ત્યારબાદ કંઈક આ રીતનું ઓપ્શન આવશે. હવે અહીં તમે ટર્ન ઓન કોન્ટેક્ટ યુઝિંગ કરી શકો છો, જેથી તમારો જે કોન્ટેક્ટ છે, તમારા મોબાઈલમાં જેટલા નંબર સેવ છે એ બધા ફેસબુક જોશે અને એમના જે અકાઉન્ટ છે એ તમને સજેસ્ટ કરશે, તમને એના અકાઉન્ટ બતાવશે. તો યાર તમે ટર્ન ઓન કરી શકો છો, બટ હું અત્યારે નથી કરતો, અત્યારે not now કરી દઉં છું, અત્યારે સ્કીપ કરી દઉં છું. ત્યારબાદ કંઈક આ રીતનું ઓપ્શન આવશે. હવે આમાં તમને સજેસ્ટ કરશે કે તમારા ફ્રેન્ડ્સ એડ કરવાના રહેશે, તમારે આમાંથી કોઈ પણ જે ફ્રેન્ડ સર્કલમાં એડ કરી દેવાનું છે. અત્યારે જો મોબાઈલ નંબર પૂછે છે, બટ હું અત્યારે એ પણ સ્કીપ કરી દઉં છું. આપણે બધું સ્કીપ કરતા જઈએ, અટાણાને કંઈ જરૂર નથી. તો જોઈ શકો છો કંઈક આ રીતનું ઓપ્શન આવે છે. ફેસબુક આઈડી ક્રિએટ થઈ ગઈ છે. હવે જો આ ફેસબુકના એક ફીચર્સ પર તમને જણાવી દઉં, તો આ જે બે ડાગલા જેવા છે એની ઉપર ક્લિક કરી અને તમે એના ફ્રેન્ડ્સમાં એડ કરી શકો છો. અને આ રીતે તમે વિડીયો પર જોઈ શકો છો, ફોટો વિડીયો બધું ઓપ્શન આવે છે. તો ફાઇન્ડ ફ્રેન્ડ્સ ઉપર ક્લિક કરવાનું, એટલે ફાઇન્ડ ફ્રેન્ડ ઉપર ક્લિક કરશો એટલે કંઈક આવું ઓપ્શન આવશે. ક્રિએટ ગેટ સ્ટાર્ટેડ ઉપર ક્લિક કરી એટલે તમારા જે ફોનના કોન્ટેક્ટ છે એ બધા ફેસબુક લઈ લેશે. તમારા ફોનમાં જેટલા નંબર સેવ હશે એ લઈ લેશે અને એ નંબરથી જેટલી પણ આઈડી બનેલી હશે એ બધી આઈડી તમને બતાવી દેશે, એને તમે ફ્રેન્ડ્સમાં એડ કરી શકો છો. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું જ. પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, ફેસબુકના બીજા ફીચર્સ જાણવા માટે યાર નીચે કમેન્ટ કરો. તમે ફેસબુક ઉપર એક ડેડિકેટેડ વિડીયો બનાવી દઈશ કે ફેસબુકના તમામ ફીચર્સ તમને સમજાવી દઈશ. તો યાર કમેન્ટ કરી દો. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. તો thank you for watching, bye bye.